ગઈકાલે સુરત શહેરમાં ભગવાન જગન્નાથને જાણે રાચ રચીલો રથ રાસ ના આવ્યો એ પ્રકારે એક ઘટના ઘટી અને આ ઘટના બાદ એ શુભ અવસર ભગવાન જગન્નાથને નિજ મંદિરમાં પરત લઈ જવાનો આવ્યો અને આ માટે ભગવાને જાણે પોલીસની કાર પસંદ કરી હોય એ પ્રકારનો ઘાટ જોવા મળ્યો. ભગવાનના આશીર્વાદ ગઈકાલે સુરત શહેર પોલીસ સાથે કેવા રહ્યા તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથ રથયાત્રામાં નીકળે એટલે કે નગરચર્યા પર નીકળે ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ હોય છે, દર્શન કરવા માટે પડાપડી થતી હોય છે. પણ આ બધું જ કરવા માટે અને ચુસ્ત બંદોબસ્ત માટે પોલીસ મહિનાઓથી કાર્યરત હોય છે. આ જ પ્રકારે સુરત શહેરમાં પણ ભગવાન જગન્નાથજીની યાત્રા નીકળતા પહેલાં પોલીસે બધી જ વ્યવસ્થા કરી હતી. એ જ પ્રકારે આયોજકો મહિનાથી ભગવાન જગન્નાથનો રંગબેરંગી રાચ રચીલો રથ બનાવવા માટે આતુર હોય છે અને કામગીરીમાં લાગી ગયા હોય છે. પરંતુ ગઈકાલે સુરતમાં ભગવાન જગન્નાથજીનો આ રથ નગરચર્યા દરમિયાન ડભોલી બ્રિજ નજીક પહોંચે છે અને ત્યાં અચાનક ભગવાન જગન્નાથજીના રથમાં ખોટકો આવે છે અને પૈડું તૂટી જાય છે. ભગવાન જગન્નાથજીના રથનું પૈડું અમદાવાદમાં ગઈ વખતે તૂટ્યું હતું ત્યારે તેનું રિપેરિંગ કામ એક મુસ્લિમ વ્યક્તિ આવી અને કરે છે અને આ કોમી એખલાસના દર્શન થયા. આ વખતે આવી ઘટના સુરતમાં બની, પરંતુ ભગવાન જગન્નાથના આ રથના પૈડાને સાજું થવું જ ન હોય એ પ્રકારનો ઘાટ હતો, કારણ કે કદાચ ભગવાન જગન્નાથે નક્કી કર્યું હતું કે તેઓ આજે પોલીસના રથ પર સવાર થશે અને નિજ મંદિર પરત ફરશે. ડભોલી બ્રિજ નજીક જ્યારે આ ઘટના ઘટી ત્યારે ભગવાન જગન્નાથના મૂર્તિને બિરાજમાન કરાવવામાં આવ્યા ડીસીપી રાજદીપસિંહના પોલીસના વાહનમાં, જ્યારે બીજું પીઆઈ અશોક ચૌધરીના વાહનમાં અને ભગવાન જગન્નાથજી પોલીસના વાહનોમાં સવાર થયા. સાથે બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ પણ પોલીસના વાહનમાં સવાર થયા. ભગવાન આશીર્વાદ આપતા ગયા હોય એ પ્રકારે ગઈકાલે જ સુરત શહેર પોલીસે મોટી મોડસ ઓપરેન્ડી સાથેનું આંતરરાષ્ટ્રીય દાણચોરીનું કૌભાંડ પણ ઝડપી પાડ્યું છે. એટલે જ મેં કહ્યું કે જાણે ભગવાન આશીર્વાદ આપવા માટે પોલીસના વાહનમાં સવાર થઈ અને પરત નિજ મંદિર ફર્યા હતા. આ ઘટના ઘટી ત્યારે દર્શનાર્થીઓની મોટી ભીડ હતી. આ ભીડની વચ્ચે પોલીસે બીડું ઝડપ્યું કે હવે ભગવાનના રથ ખોટકાયા છે તો ભગવાન અમારા વાહનમાં સવાર થશે, કારણ કે ભગવાન છે તો અમારી પાસે રહેલા વાહનો છે, આખરે આ પણ એક રથ છે અને પોલીસ પણ ભગવાન છે, કારણ કે આ રાજ્યની સુરક્ષા માટે ખડે પગે તેઓ કામગીરી કરતા હોય છે અને ભગવાનના આશીર્વાદની જરૂર પોલીસને પણ હોય છે. અને ભગવાનના આશીર્વાદ ગઈકાલે જ સુરત પોલીસને મળી ગયા અને ગોલ્ડના સ્મગલિંગનો પર્દાફાશ પણ થયો. ખેર, આ પ્રકારની ઘટનાઓ, સમાચાર અને અહેવાલો માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.